ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે બનાવવાનો છે પાક અને એકદમ સરસ એવો પોચો બનાવવાનો છે અને બનાવવાનો છે આપણે આ ઘઉંના લોટનો. તો એક વાટકી લઈ લીધો છે આપણે ઘઉંનો લોટ અને ઘરનું છે દેશી ઘી. તો આપણે ઘી એમાં નાખી દઈશું. ઘીમાં જ આપણે લોટને શેકવાનો છે અને ધીરા ગેસ ઉપર જ આપણે શેકશી, છ થી સાત મિનિટ સુધી શેકશી એટલે સરસ એવો લાલ થઈ જશે. હવે આ રીતે આપણે આને મિક્સ કરતા જઈશું ને આમને હલાવતા જઈશું. સેજ આપણે બ્રાઉન કલરનો થાય એટલે આપણે ઉતારી લેવાનો છે અને ઉતારીને જ આપણે ગોળ નાખવાનો છે. આ રીતે આપણે આને ધીરે ધીરે ગેસ ઉપર જ આપણે આને શેકવાનો છે. જોઈ શકો છો ઘી પણ એમના છૂટું પડવા માંડ્યું છે. ગોળ આપણે એક વાટકી ગોળ લઈ લીધો છે. આપણે શેકાઈ જાય પછી આપણે એમાં ગોળ નાખશું. આપણે સખત આને આમનામાં હલાવ્યા જ રાખવાનું છે, કેમ કે નકર એક કોર છે ને નીચે બેસી જાય તો દાજ બેસી જશે તો વાસ આવશે. એટલે આપણે આને સખત આમનો હલાવ્યા જ રાખવાનો છે, ક્યાંય આપણે આમ ચોટેલો ન હોવો જોઈએ. એટલો સરસ બને છે, મજા આવી જાય ખાવાની. ગોળ આપણે ઉતારીને નાખવાનો છે, નકર જો તમે એમને આને ગેસ ઉપર ચાલુ ગેસે રાખીને નાખી દેશો ગેસ ગોળ તો એકદમ ચવડો થઈ જશે, ચવાશે નહીં એવો ગોળ બની જશે. એટલે એટલા માટે આપણે એને નીચે ઉતારીને પછી આપણે ગોળ એમાં એડ કરશું. આ તમે જોઈ શકો છો આમાં ઘી સરસ એવું છૂટું પડવા માંડ્યું છે. છ થી સાત મિનિટ કે દસ મિનિટ સુધી આપણે આને શેકશી.
અને જો અમારા વિડીયોમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે જોઈ શકો છો, સરસ એવો બ્રાઉન કલરનો થઈ ગયો છે, એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે આને ગેસની ફ્લેમ કરી દઈશું બંધ અને નીચે ઉતારી લેશી. નીચે ઉતારીને પછી આપણે આમાં ગોળ એડ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, સરસ એવો બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે આમાં ગોળ એડ કરી દઈશું. હવે આપણે આમાં હવે ગોળ નાખીને આપણે સરસ એવો એને ઓગાળી લીધો છે. આમાં તમે જોઈ શકો છો, સરસ ગાંગડા છે. આપણે એને સરસ આ રીતે ભાંગતા જશો એટલે સરસ એવો મિક્સ થઈ જશે અને પછી આપણે ડીશમાં કાઢી લેશું. એટલો ખાવામાં ટેસ્ટ લાગે છે અને પાંચથી દસ મિનિટમાં જ તમારે બની જાય છે. અને ઘી પણ સરસ એવું છૂટું પડી ગયું છે. અને ઘી ઓછું ઓછું કરવું હોય તો તમારી રીતે તમે એડ કરી શકો છો આમાં. હવે જોઈ શકો છો, સરસ એવો ગોળ આમાં મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે હવે આપણે ઉપરથી થોડુંક આમાં એડ કરશું નારિયેલનું છીણ, એવું ઝીણું આવે છે એ બેથી ત્રણ ચમચી આપણે આમાં એડ કરી દઈશું ખમણ, અને એને પણ સારી રીતે એવું મિક્સ કરી લેશું. ખમણથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. અને જો તમારે એમના ખાલી ચોસલા પાડવામાં માથે નાખવું હોય તો તમે માથે પણ એડ કરી શકો છો. હવે આ રીતે સારી રીતે એવું મિક્સ કરી લેશું એને. હવે આ જોઈ શકો છો, સરસ એવા આપણે આમાં ચોસલા પણ પડી જાય છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે. હવે આપણે એમાં નાખી દઈશું ડ્રાયફ્રૂટ. કાજુ બદામના આપણે નાના નાના પીસીસ આમાં એડ કરી દઈશું અને એને પાછું સરસ આપણે એ રીતે વાટકીથી અંદર બેસાડી દઈશું. અને પછી તમે જોઈ શકો છો કેટલો બનીને આપણો સરસ તૈયાર થઈ ગયો છે. તો એક ઢેફલી પણ તમને આપણે કાઢીને બતાવી દેશી. હા, તમે જોઈ શકો છો, સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. હજી ગરમ છે થોડો, એમનામાં પણ સરસ એવો ભાંગીને પોચો છે. ગઈઢા માણા પણ ખાઈ શકે તેવો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.